તો આણંદ જિલ્લામાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં મતદારો નિર્ભયતાથી અને શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તે માટે આણંદ શહેરમાં પોલીસ દ્વારા Flag March યોજવામાં આવી હતી. રાજ્યમાં લોકસભા ચૂંટણી શાંતિપૂર્ણ રીતે અને નિર્ભયતાથી થાય એવા હેતુ સાથે સમગ્ર રાજ્યમાં પોલીસ વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે આણંદ શહેરમાં સરદારગંજ ફાયર બ્રિગેડ પાસેથી પોલીસ અધિક્ષક અતુલ કુમાર બંસલના નેતૃત્વમાં ફ્લેગ માર્ચનો પ્રારંભ થયો હતો, જેમાં નાયબ પોલીસ અધિક્ષક, એલસીબી, એસઓજી સહિત પોલીસ જવાનો જોડાયા હતા. આ Flag March સરદારગંજથી પ્રારંભ કરી લોટિયા ભાગોળ, માનિયાની ખાડ, અંબાજી માતાનું મંદિર, આઝાદ મેદાન, વહેરાઈ માતા બેઠક મંદિર, ગામડી વડ થઈ સરદારગંજ પરત ફરી ફ્લેગ માર્ચનું સમાપન થયું હતું. આ સાથે પોલીસ અધિક્ષક અતુલ કુમારે મીડિયાને જણાવ્યું હતું કે સાત મેના રોજ ચૂંટણી શાંતિપૂર્વક થાય અને કોઈ પણ મતદાર કોઈ પણ ડર કે ભય વગર પોતાનું મતદાન કરીને વોટ આપી શકે એ માટે પોલીસ ટીમ દ્વારા ઘણા મહત્વપૂર્ણ પગલાં લેવાયા છે. વિધાનસભા અને લોકસભા બંને ચૂંટણીને ધ્યાન રાખીને આખું આયોજન કરાયું છે.
आने वाली सात मई को होने वाले मत, लोकसभा चुनाव शांतिपूर्वक हो और मतदार किसी आ, किसी भी डर या भय के बिना अपना वोट दे सके, इसको ध्यान में रखते हुए पुलिस लगातार सतर्क और प्रयत्नशील है और पुलिस द्वारा अलग अलग ड्राइव्स रख के जितने भी एंटी सोशल एलिमेंट है उनके ऊपर अटकायती पगला लिया गया है। जगह जगह पर चेक पोस्ट रख के वाहन की चेकिंग चालू है, फ्लाइंग स्क्वाड्स बनाए गए हैं और उसी के अंतर्गत आज ये Flag March रखा गया है, जिसमें सेंट्रल आर्म पुलिस फोर्स को साथ में रख के और डिस्ट्रिक्ट पुलिस ये साथ में रह के आनंद के सेंसिटिव विस्तारों में Flag March करेगी, यहाँ की बूथ विजिट करेगी और लोगों से मिलकर उनको ये आश्वस्त करेगी कि वो बिना किसी डर के अपना वोट दें।
सर, खंभात के अंदर भी इलेक्शन है विधानसभा का, उसके लेकर क्या बंदोबस्त किया?
खंभात विधानसभा और लोकसभा दोनों को ध्यान में रख के ही हमने पूरा बंदोबस्त का आयोजन किया है और इस तरह के Flag March और फुट पेट्रोलिंग हमने खंभात में भी हम रखेंगे।